મારી પાછળ જે આ બોર્ડ દેખાય છે એ ભવ્ય ડ્રગસ્વી સન્માન સમારોહ છે એટલે ભવ્ય રાજસ્વી સન્માન સમારોહ આમાં બે ક્ષતિ છે એ પેલા આપણે દૂર કરવી છે મારે આ બેનર ની અંદર પેલા તો સરદાર પટેલ સાહેબ ફોટો છે કારણ કે સરદાર પટેલ પૂજનીય છે સરદાર પટેલનો ફોટો આવા ડ્રગ્સ ના હપ્તા લેનાર દારૂ વેચનારા વ્યક્તિઓ સાથે સારો ન લાગે બીજું કે અહીંયા મહાન હસ્તી છે વિભૂતિ છે એમણે આ દેશ ને બહુ મોટું યોગદાન આપ્યું છે એમના ફોટા આ બેનર માં સારા નો લાગે જેમને ડ્રગ્સ વેચવું છે જેમને દારૂના હપ્તા લેવા છે જેમણે ગુજરાતની દશા આખી બગાડી નાખી છે એવા લોકો સાથે સરદાર પટેલ સારા ન લાગે અને બીજું મારે ભાજપના લોકોને કેવું છે કે ભાઈ તમારે કાર્યક્રમ કરવો જ હતો તો ભાજપના નામ ઉપર કરો ને તમે કોણ લેવા ને કડવા ને અલગ કરવા વાળા ભાઈ અમે પાટીદારો એક છીએ પાટીદાર ની અંદર ભાગલા પાડવાનું કામ તમે ન કરો ભાજપ વાળા ભાગલા પાડવા નીકળ્યા છે સમસ્ત લેવા પાટીદાર સમાજ સુરત એટલે હું કેવા માંગો છો ભાઈ લેવા કરવા કરનારા તમે કોણ અમે પાટીદારો એક છીએ અમે બધા જ યુવાનો જાગૃત છીએ અને બીજું કે જે સરદાર સાહેબ આવા લોકોની સાથે સારા ન લાગે અને અહિયાં જે પટેલો સન્માન કરવાની વાત કરી છે એમાં તમે જોવો ઉપર બે વ્યક્તિઓ છે આ જગદીશ વિશ્વકર્મા છે આ હર્ષ સંગબીન સી પાટીલ ટોટલ છ પટેલો છે અને પાંચ પટેલો નથી પણ પાટીદાર સમાજ તો બહુ વિશાળ હૃદયનો સમાજ છે એટલે તો બધાના સ્વાગત કરે એનો વાંધો નથી પણ વિરોધ એ વાતનો છે કે ભાજપના નામ હેઠળ તમે કોઈ પણ કાર્યક્રમ કરી લો સમાજના નામ હેઠળ તમે હું કામ કાર્યક્રમ નીકળે કયા મોટે તમારા સન્માન કરીએ અમે આ પ્રફુલભાઈ એ ત્રણ વર્ષ માટે થઈને શિક્ષણ મંત્રી હતા અત્યારે આરોગ્ય મંત્રી છે ત્રણ મહિના થઈ ગયા નવું મંત્રાલય મળ્યું કઈ મોટી હોસ્પિટલ ગુજરાતમાં બનાવી દીધી ગુજરાતમાં પ્રાઇવેટ હોસ્પિટલોના ભાવ એટલા ઉપર જાય છે કયું નિયંત્રણ લેવા ગુજરાતની એ દશા કરીને મૂકી દીધી તમારા સન્માન અમારે કરવાના આ કૌશિકભાઈ પાટીદાર સમાજની દીકરીનું ભર બજારની અંદર સરઘસ કાઢી લીધું હતું રાત્રે એ દીકરીને એના ઘરેથી ઉઠાવીને પોલીસ હોય એવી રીતે ઉપાડી ગયા ક્યાં ગયા આ જીતુભાઈ એ ભાજપના પક્ષ પ્રમુખ હતા એ વખતે હું પાટીદારો પાટીદાર પાટીદારના નામે પાટીદાર સમાજને ને છેતરવાની વાત કરો છો આ બધી ટોળકી સરકારમાં જે બેઠેલા છે એમણે ગુજરાતમાં ડ્રગ્સ ઘરે ઘરે પહોંચતું કરી દીધું કોઈ રોકટોક નથી દારૂના હપ્તા લ્યો છો

સામાજિક કાર્યક્રમ હોય તો આજ પાંચ વ્યક્તિ ધાર્મિક કાર્યક્રમ હોય તો આજ પાંચ વ્યક્તિ એટલે સમાજ ને મૂર્ખ બનાવવાનું ભાજપના લોકો બંધ કરે ભાજપના નામે કાર્યક્રમ કરો અને પાંચ હજાર પાંચ લાખ પબ્લિક ભેગું કરો અમને વાંધો નથી પણ અમારા સમાજના નામ હું ઉપયોગ કરો છો સમાજના નામે તમારે સન્માન કરવા છે તો કેમ ભાઈ ભાજપમાં હોય એ ચોક્કસ પાંચ વ્યક્તિ વચ્ચે પાટીદાર છે કેમ આમ આદમી પાર્ટીમાં ગોપાલ ઇટાલિયા પાટીદાર નથી બીજા પક્ષોની અંદર પાટીદારો નથી તો પાટીદારો બધી જગ્યાએ છે પણ ભાજપ વાળા ભાજપના નામે કાર્યક્રમ નથી કરી શકતા એટલે ઉપયોગ કરો છો મારી ભાજપના લોકોછામાં તમે કાર્યક્રમ કરવા જઈ રહ્યા છો આજ મોટા વરાછાની અંદર ભૂતકાળમાં તમારા આકા તમારા મોટા નેતા અમિત શાહ નો વિરોધ થયો હતો તમે જે કાર્યક્રમ કરો છો એમાં તમે પ્રોટેક્શન વોલ કરી લેજો તમે ખુરશીઓને બાંધી રાખજો તમે જમવાની અંદર જે ડીસો રાખવાનો રાખતા વિરોધ થશે અને કાઢીને શું કામ નો કરીએ કારણ કે સમાજની અંદર ભાગલા ફૂટ કોશિશ કરો છો સમાજ ની અંદર પાંચ ઠેકેદારો જેને સમાજ ને એવી રીતે હેરાન કરી નાખ્યો છે કોઈ સુવિધા હોસ્પિટલ ની સુવિધા બધાને જોવે શિક્ષણ બધાને સારું જોવે ગલી ગલીયે દારૂ વેચાય છે ડ્રગ્સ વેચાય છે કોઈ કહેવા વાળું નથી અને સરકારમાં બેઠેલા કોઈ માણસ ને એની ચિંતા નથી તો અમારે શેના તમારા સન્માન કરવાના તમારા સન્માન અમારે નથી કરવાના ભાજપના બેનર હેઠળ કાર્યક્રમ કરી બતાવો અને સફળ કરો બાકી સમાજના નામે છેતરવાની વાત કરશો નહીં ચાલવા દઈએ અને સમાજના નામે કાર્યક્રમ કરવો તો સમાજના બધા લોકો ને બોલાવો ગોપાલ ઇટાલિયા ને બોલાવો અલ્પેશ કથિરિયા ને બોલાવો સમાજમાં બહુ બધા છે અહીંયા કમલેશ પટેલ છે તો હાર્દિક નહીં બોલાવો સમાજના નામે તમારા કાર્યક્રમ કરો સમાજના બધા લોકો ને બોલાવો સમાજ બહુ મોટો છે કરવાનું બંધ કરો બાકી લેવા પાટીદાર સમાજના નામ ઉપર જે તમે બેનર વાપર્યું છે એનો વિરોધ થશે સમસ્ત પાટીદાર એક છે લેવા કરવાનો કોઈ ભેદ નથી અને કાર્યક્રમ તમારા ભાજપના બેનર હેઠળ કરો આભાર